મહેસાણા ખાતે બજરંગ સેના દ્વારા મમતા બેનર્જીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. મમતા બેનર્જી જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, એને આપણા જે મહાકુંભનો પવિત્ર પર્વ ચાલી રહ્યો છે, તો મમતા બેનર્જીએ જણાવ્યું કે મહાકુંભ એ મોતનો કુંભ છે. આવા ધર્મના વિરોધના શબ્દથી દરેક આપણા હિન્દુઓની લાગણી દુભાય છે, કારણ કે જ્યાં ધર્મની વાત હોય ત્યાં બજરંગ સેના હંમેશા લડત આપતું જ હોય છે. અને આ વાતની જ્યારે આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દીનભા હવેલી જે પ્રયાગરાજ મહાકુંભમાં છે, તેમને સાધુ સંતોએ જણાવ્યું તો તુરંત જ તેમને મહેસાણાની અંદર અમારા પદાધિકારીઓને સંપર્ક કર્યો અને કહ્યું કે મહેસાણાની અંદર મમતા બેનર્જીનું પૂતળા દહન થવું જ જોઈએ. તેમના આદેશ મુજબ અહીં મહેસાણા ભોયરાવાસ ચોકમાં તેમના પૂતળા દહન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં મહેસાણાના પદાધિકારી અને કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાવેશભાઈ ઠાકોર, થરાદ.
હું હિતેશ મોદી, મહેસાણાથી. આજે બજરંગ સેના દ્વારા જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી જે મમતા બેનર્જી, એમને પુતળા દહન કર્યું. તો આજે આ કાર્યક્રમની રૂપરેખા આપણે આપણા ચેતનભાઈ સાથે જાણીએ કે આ પુતળા દહન કરવાનું તમારું કાર્ય બજરંગ સેના દ્વારા શું હતું?
જય શ્રી રામ. બજરંગ સેના દ્વારા મમતા બેનર્જીએ જે સનાતન ધર્મનું અપમાન કર્યું છે તે મુદ્દે અમે ખૂબ આક્રોશમાં છીએ. અમારી પૂરી બજરંગ સેના આક્રોશમાં છે. તમામ અમારા હિન્દુત્વનું અપમાન છે, અમારા હિન્દુ ભાઈઓનું અપમાન છે, અમારા આસ્થાનું અપમાન છે, અમારા સાધુ સંતોનું અપમાન છે અને અનાદિકાળથી ચાલતા અમારા મહાકુંભનું પણ અપમાન છે. આ અમે સહન નહીં કરીએ. મમતા બેનર્જી માફી માગે, કાં તો પછી મમતા બેનર્જી રાજીનામું આપે. જય શ્રી રામ.
પછી આપણી સમક્ષ મહેસાણાના શહેરના પ્રમુખ એવા મોન્ટુભાઈ પણ ઉપસ્થિત છે. તો આ સનાતન ધર્મનું જે અપમાન થયું છે તો એમાં બજરંગ સેના મેદાનમાં ઉતર્યું છે, તો આના વિશે તમારે શું કહેવું છે?
જય શ્રી રામ. નમસ્કાર, મારું નામ જયેશ કમલેશજી ઠાકોર, મહેસાણા પ્રમુખ, શહેર પ્રમુખ. અમારા સનાતન ધર્મનું અપમાન કર્યું છે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ, બરાબર. અમારા મહાકુંભને એમ કીધું છે કે મોતનો કુંભ, તો આ મોતનો કુંભ નહીં, આ તો ધર્મનું અપમાન છે. અમારા મહાકુંભમાં અમારા ઋષિ મુનિ કેટલા બી માણસો છે, 57 કરોડ માણસો છે, એના મોતનો કુંભ કઈ રીતના કહે? અમે અમારું અપમાન નહીં સહીએ. યા તો મમતા બેનર્જી રાજીનામું આપે, ઇસ્તીફો આપે, યા તો માફી માગે જાહેર સભાની અંદર, કે આની ચીમકી બહુ લાંબી થશે અને એનું પરિણામ મમતા બેનર્જીના ભોગવવું પડશે. જય શ્રી રામ.
તો આજે મહેસાણાની અંદર મહેસાણાની જનતા જે આજે પુતળા દહન મમતાજીનું અહીંયા કર્યું છે, અહીંયા આંબાવાડી ચોકમાં, તો આપણે ચોકની લેબડીમાં, તો બજરંગ સેનાના દરેક પદાધિકારી અને કાર્યકર્તા ઉપસ્થિતમાં, તો બજરંગ સેનાએ મોટી ચીમકી આપી છે કે આનું અપમાન જો આગામી સમયમાં ફરીવાર આવું થયું કૃત્ય ધર્મ વિશે, તો ઉગ્ર આંદોલન મહેસાણાની અંદર કરશે. કારણ કે સનાતન ધર્મ માટે જે બજરંગ સેના મહેસાણાની અંદર કામ કરી રહી છે, તો એ હેતુમાં આ કાર્ય એમને આજે મહેસાણા ખાતે કર્યું છે.